હું તો પોણી પીવું ને જામો રે.
આ આબુ જોવે. આવવાને મોઢું આવશે તો આમ રે.
તું આવજો રે ભાઈ, તું આવજો રે.
બે અવાજ, બે અવાજ.
આટલે મેલો ને તો કમ્પ્લીટ આવશે મુકાનો.
ઓ ઓ મેલું મોરે.
એ સભાવાળા દરેકની મજા, ગોમ ગુંદરે મજા, ગોમ ધોપે મજા,
હલો હલો હલો.
બરોબર.
શ્યામ સમારે મજા, ધંધા પાણી નોકરી મજા, ભાજીભાઈ કુશીભાઈ દરેકની મજા, નવીનભાઈ દરેકની મજા, એ પાદળિયા પરિવારની મજા, આહરિયાની મજા,
પણ આરે ઊભો થાય.
કયો એને ઊભો કરી દેવાનું છે હવે.
રોણપરીની મજા, પટની બેઠા એને મજા ભાઈ. આ રાવણ દરેકની મજા, મારી ભાઈ કુંવાસીની મજા ભાઈ.
કિરણ, તું પેલો હોમે જતો રહો, હોમે.
પછી અલ્પેશ આ જતી મજા કરી છે.
હોમે હોમેલા ભાગો જતો રહો.
પછી પાવળીઓ ભો ભક્તો, જેનું મોણ હોજેલું હોય એનું દેવ હોજેલું હોય, અને જેનું મોણ જાગતું એનું દેવ જાગતું ભાદળિયું, અને મને જગાડી દે હદાય જાગતી રહે.
હોમે જતો, એકનું એક જ છે કે પણ ગાદી ગાદી એકની એક જ છે. આ જગ્યાની જગ્યા જતો રહો, પણ શૂટિંગ કરવું જતો રહો.
હું ભગતની માતા છું લ્યા.
ઝૂમ કર.
માં તમે એક દાડો વેગડીયો મો વાહો કર્યો. મારી લાલા ભગતની શિકોતરી વેગડીયો નમો રાખનારી દેવી આવો.
પાવળિયા મોણો મોણો હગો હોય, દેવ દેવનો હગો હોય. પછી ભાદળિયું જયંતિભાઈ એવી પળની વેળા છે તે અંદરે આ માણસે કોમ નહીં કર્યું, દેરે કોમ કર્યું છે. અને આ નિશાની આલીને બેસે છે ભાઈ. એટલે આ ખમા છે, ખમા કોઈ દાડો ખોમી નહીં આવે. ભાદણિયાના દીવાની ઓર રાખજો, એને હાચવજો, એને એક દાડો હાચવજો. ભાદણિયું ત્રણસો પોઈન્ટ દાડા તમને હાચવજો. આવી સતી છે લ્યા. અને આવી મારા જેવી વાજણ છે. હું શિકોતર માતા છું. અન સભાવાળું દરેકની મજા. મુકા બાવળિયા હે ફાગણનો હળા ભરેલો છે, એટલે ફાગણ થઈ તો વૈશાખ હેડ્યો
વડી
મોબાઈલ એટલે મેલવો
છે મુકા બાવળિયા.
બાપુ બાપુ
અન કોઈ દાડો દેવી તમને થાકલો નહીં આવે. ભૂ અને ભૂ એવો દેવ તમને મળેલા છે એટલે એક દાડો એ ટોણું તમને ઘેર નહીં કરવા દેતા. હે એટલે આ હરિયે છે એટલે જોઈ જોઈને બટકા ભરતો હું માતા છું લ્યા સભાવાળું. હે શ્રવણભાઈ ખાવાની ફળ થાય ને ખાઈ ફૂંચી ફૂંચી ખાધો હું માતા છું લ્યા. હા કોઈ દાડો ડુબળી વેળા નહીં આવે પ્રજાપતિઓ તમારા વાળા વાધણે આ હું ભગતની માતા છું લ્યા. અને કરા કરને તમારી ઘરની ધણીયાણીને મારી કરજો. ઉમરાવાળી રાજી છે ડુંગરાવાળી રાજી. હે પછી સો વન ડોશી એસી વન ડોશી પચાસ વન ડોશી મોસા બેઠી છે તમે બારી પર નહીં મેળાવે. એટલે પેલા માતા પિતા એની સેવા કરજો અને તમારો ઓગણે માગણે ભિખારી આવે નહીં એની સેવા કરજો. આ સેવા કોઈ દાડો નિફળ નહીં જાય લ્યા. આ હું ભગતની બાવાની માતા છું લ્યા સભાવાળું.
ગોમે ગોમના પ્રજાપતિઓ, હું તમારા હત્યાવી ગોમમાં હો કરનારી શિગોતર છું ભાઈ. કોઈ દાડો સંતી ભુવા શ્રવણ ભગત પ્રજાપતિ અમે હુના મેલ્યા નહીં ન હું શિગોતર મેલવાની નહીં ભાઈ. એ હદાય મારા હત્યાવી ગોમના પ્રજાપતિ એની સડતી રાખજે ઢોલી વગાડ.
એ બાદણીયું હું ખમાન મજા કહું, અડ્ડાના મહેમાનો મજા કહું છું. એ મારા ગોમે ગોમેથી મહેમાનો આયા છે દરેકની મજા કહું છું ભાઈ. બાદણીયું પળ બને વેળા બને સમય બને સધી કેવરાવે છે મુકા પાવળિયા જયંતિભાઈ બાદણીયું કદાચ વેળા પળ લઈને બોલતી હું અને રાવણે બોલતી હું. હા આ વૈશાખનો દાડો છે અને ભાદરણીયો આવતો વૈશાખ આવે અને કદાચ કોકના ઘેર કદાચ તો બે દાડા નોકરી ના લાવ સહીના સિક્કા ના મરાવ સરકારી હું ભગતની માતાના કહેવું લ્યા. એ મોટિયાળું મજૂરી કરતું ભણતું લ્યા, ભણવાનો જમાનો છે હું માતા કહું છું ભાઈ. તો ટોટિયા વાળી ઊંઝા ઊંઝા મોબાઈલ ફોડતો તો મેળ નહીં આવે એટલે મજૂરી કરજો. પછી સોયલો ખાય એમ ટોટિયા વાળી ખાશે તો મેળ નહીં આવે મોથો ભૂખાડીને મજૂરી કરજો. મજૂરીનું કદાચ પ્રમાણ ના આલવા તો ભગતની માતાના કહેવું લ્યા.
એ બીબડી બીબડી કોઈ કરો લે બીબડી સિગોતા. એ આવે ભાઈ ગળોમાં સિગોતર. એ આ પેર જાઉં પેર જાઉં વાલા.
ઢોલિયા પાવળિયા મારે
એ કુશીભાઈ, સભાવાળું ભાદણીઓ, આ તમારા ગંઢિયાના ઓબા વાયેલા છે અને એની કેરીઓ તમે કહો છો, એટલે તમે ઓબા વાવજો છો, આંકડા બાવળિયા ના વાવતા લાવ માતા છું ભાઈ.
મહેશ બેહો.
એટલે તમારી ભેટીમાં છોકરા કેરીઓ હોય. શું કહું છું, દરેકની મજા, મારા મોતીથી મોઘા મહેમાનનું મજા, મારી ભાઈ કુંવાસી બેઠી એને મજા, ડીજે વાળા સાઉન્ડ વાળા તારે મજા, પાવળિયા તારા ડેકલે હદાય મજા ભાઈ. એ સભા વાળું બોલો, દ્વારકાની છે.
વણવટી સિકોતરે આવો. એમાં એક દાડો ઉજ્જૈનથી જોગી એની જમાત્યો હેડી. માં હેડ હેડ કરતો પાટણના શ્યામાણે આવે.
કુવો નહીં દેખાય.
તેમાં આ પાટણના શ્યામાણે હમા હો જોગી એની જમાતે પડાવનો છે. માયા જોગીયના દાતણ પૂરો પાડનારી દેવી આવો. ખમા ખમા ખમા.
એ મારી સભા, મારી પંચો, આ વેળાએ, આ સમયે, આ જોઘડીએ એક હું ભગવા ભેગની શિકોતર માતા આવીશ. દરેકને મજા કહું છું, દરેકને મજા રહેશે. પછી કુર્સીભાઈ, આ કુર્સીભાઈ ઉઠા ઘેર આવો, ઉઠા ઘેર આવો, બોલો ફેર ના ચા પાણી કોઈ ફેર ન. પછી અશ્વિનભાઈ મજા, ભરતભાઈ મજા, જયંતિભાઈ મજા, મુકેશભાઈ મજા, શાંતિભાઈ ખૂબ મજા, પછી શ્રવણભાઈ મજા, નવીનભાઈ ખૂબ મજા, જયંતિભાઈ પાછળના ખૂબ મજા, પછી કરણભાઈ ખૂબ મજા, હે પ્રભુ પછી સંજુ ખૂબ મજા, ઈશ્વરભાઈ ખૂબ મજા. દરેકે દરેક આ હત્યાવી ગોળના અંતથી જે જે આયા એમને બધાને મજા, ચપડાના મહેમાન મજા, ખૂબ મજા. મુકેશભાઈ આનંદ આનંદ ને આનંદ બોલું છું. આ તો આ ભાવનું આદર્યું છે. આ દાડે જે ભાવનું પાર પડી જાય. મારે માતાને આવું કેવું છે. જયંતિભાઈ, પછી ચમનભાઈ મજા પૂછું, ભાજીભાઈ એક મહિનો ને અગિયાર દાડા આજ રમેલે નથી આવતું. મુકેશભાઈ, ગણવા હો તો ગણી લેજો, એક મહિનો ને અગિયાર દાડાથી એક ધારી રમેલું ચાલુ છે. એ કુર્સીભાઈ ખૂબ મજા. એ પ્રભુ, એ પ્રભુ, આ બધો ભાવ છે ઈશ્વરભાઈ, ભાવ વગર કઈ નથી હોતું. અને જગતમાં કહેવત છે કે હસે એનો વસ્યો, પછી તમે મોટું ચડાવીને બેસી રહો ને મેળ ના આવે. હતારો અને જેટલા હસો એટલા શરીર માટે સારું છે. ઈશ્વરભાઈ, આ મારે આવું કેવું છે. પછી દરેક ગામના બેઠા અઢારે આલમ બેઠી છે. આ મારી બાઈ કુંવાસીઓ બેઠી છે, મોટિયારા ધોરી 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 ટોપું કરી છે.